टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પહેલા બનાસકાંઠા પોલીસ એક્શન મોડમાં આવી છે. અમીરગઢથી પોલીસે 90 જેટલા નશો કરતા શખ્સો અને લાખો રૂપિયાનો નશીલો પદાર્થ ઝડપી પાડ્યો છે. અમીરગઢ ચેકપોસ્ટ પર પોલીસે સતત ચેકિંગ કરી રહી છે. 31stને લઈને ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં ન આવે તેને લઈને સતત તપાસ કરવામાં આવી રહી છે. Police body worn camera, breath એનાલાઇઝરથી સતત તપાસ કરી રહી છે.
બનાસકાંઠા જિલ્લાની જે સરહદો છે, આંતરરાષ્ટ્રીય સહિત આંતરરાજ્ય જે સરહદો છે, અત્યારે હું છું અમીરગઢ બોર્ડરની જે આંતરરાજ્ય ચેકપોસ્ટ છે. 31stને લઈને કોઈ ગુનાહિત પ્રવૃત્તિ, કોઈ નશીલી પદાર્થનો જે રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ ના થાય તેને જ લઈને બનાસકાંઠા પોલીસ છે તે સઘન ચેકિંગ હાથ ધરી રહી છે. રાત દિવસ જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે અને રાજસ્થાનની હદમાંથી ગુજરાતમાં કોઈ પણ નશીલું સેવન કરી નશીલો પદાર્થ લઈને અહીંયા પ્રવેશ ના કરે તે હેતુથી જિલ્લાના જે પોલીસ વડા છે, પોલીસ વડા દ્વારા જે સઘન ચેકિંગ છે તે પોલીસ સિપાહીઓ દ્વારા કરાવી રહ્યા છે. જેને લઈને અત્યારે હું સીધા જે દ્રશ્યો આપને બતાવી રહ્યો છું કે આ બનાસકાંઠા જિલ્લાની આંતરરાજ્ય જે અમીરગઢ બોર્ડર છે, અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટને આ જે રીતે તમામ પોલીસ સિપાહીઓ છે તે ચેકિંગ હાથ ધરી રહ્યા છે અને કોઈ પણ જાતના નશીલા પદાર્થ ત્યાં ગુજરાતમાં ના પ્રવેશને 31stના ગણતરીના જે દિવસો બાકી છે જેને જ લઈને 31st છે તે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે રીતે અત્યારે બનાસકાંઠા પોલીસ છે તે સઘન ચેકિંગ હાથ ધરી રહી છે. અત્યારે આપને હું જે રીતે દ્રશ્ય બતાવીશ કે આ સામે જે રાજસ્થાન છે, રાજસ્થાનથી સીધા જે વાહન છે તે તમામ પ્રકારના વાહનો અહીંયા gujarat તરફ આવી રહ્યા છે અને gujarat તરફ આવતા વાહનોની અત્યારે જે પોલીસ છે તે ચેકિંગ કરી રહી છે. આપને હું સીધી જ વાત કરાવીશ કે આપણી સાથે છે અમીરગઢ જે ચેકપોસ્ટના જે પીઆઈ સાહેબ છે, પીઆઈ સાહેબ જે સીધી વાત કરાવી છે. સાહેબ, અત્યારે જે 31st આવી રહ્યું છે, કયા પ્રકારનું આ ચેકિંગ છે આપ હાથ ધરી રહ્યા છો?
ગુજરાતને જોડતો આ રાજસ્થાનથી પસાર થતો માર્ગ છે. અહીંયા ચેકપોસ્ટ પર 24 કલાક 25થી વધુ પોલીસ કર્મચારીઓ ફરજ બજાવે છે, શિફ્ટ વાઇઝ, જેમાં એક પીએસઆઈ પણ છે. પ્રોહિબિશનનું વહન કરનારા અને પ્રોહિબિશનનું સેવન કરનારા ઉપર કડક કાર્યવાહી કરવા માટે ડીજી સાહેબના, અમારા આઈજી સાહેબના અને એસપી સાહેબના હુકમથી અમે વાહન ચેકિંગનું આયોજન કરી અને વધુમાં વધુ કેસ કરવાનો ટાર્ગેટ રાખેલો છે.
સાહેબ, કયા કયા પ્રકારનું ચેકિંગ અત્યારે હાથ ધરાઈ રહ્યું છે ને અત્યાર સુધીમાં 31st નજીકમાં છે ને કેટલા કેસો હાથ ધરવામાં આવ્યા?
પ્રોહિબિશનના, હથિયારના, એનડીપીએસ લગતા કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ગેરકાયદેસર પદાર્થ લઈને જનાર હોય તેમને પકડી પાડવા સારું આ વાહન ચેકિંગ ચાલુ છે. 90થી વધુ પ્રોહિબિશનના કેસો કરેલા છે. 35 લાખથી વધુ દારૂનો મુદ્દામાલ પકડી પાડેલ છે અને આ કામગીરી હજી 31st અને 1 જાન્યુઆરી સુધી સતત ચાલુ રહેશે.
ચોક્કસપણે જે રીતે આંતરરાજ્ય અમીરગઢ ચેકપોસ્ટ બોર્ડર છે ને 90થી પણ વધુ જે ગુનાહિત પ્રવૃત્તિના કેસ છે તે કરી ચૂક્યા છે. 35 લાખથી પણ વધુનો જે દારૂ સાથે મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવે છે. ત્યારે અમીરગઢ સહિતને જે બનાસકાંઠાની બોર્ડરો છે ત્યાં આગળ સતત ચેકિંગ છે હાથ ધરવામાં આવી રહ્યું છે અને 31stના તહેવારને લઈને જે કોઈપણ જાતની જે શાંતિપૂર્ણ માહોલમાં 31st ઉજવાય જેને જ લઈને બનાસકાંઠા પોલીસ છે તે ચેકિંગ હાથ ધરી રહી છે. Ratansinh Thakor, news capital, Banaskantha.